નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ બે દિવસ નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા, મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ પંદર દિવસમાં જ એ જ જિલ્લાના ડેડિયાપાડામાં આવવું પડે એ તમારી ને અમારી બધાની તાકાત છે. એ વડાપ્રધાન એની નોંધ લેવી પડી છે. ત્યારે સાથીઓ, અહીંના સાંસદ, અહીંના મંત્રી નરેશભાઈ પટેલ એમણે કીધું કે અમારી સરકાર એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહી છે, રથયાત્રાઓ એમણે કાઢી, વાહ વાહ એમણે લૂંટી. ત્યારે મેં એમને પૂછવા માંગુ છું, તમારા વડાપ્રધાન, તમારા ધારાસભ્ય, સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી બિરસા મુંડાને ફુલાર કરવા કરે છે? કેટલા વર્ષથી તમે કરો છો? અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી બિરસા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે. ડેડિયાપાડામાં મોદીજી આવ્યા, પાંચસો કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું. એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી, પોલીસ સાત હજાર મૂકવામાં આવી, અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની લડત અમે દબાવી દઈશું, ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું. પણ આ ચૈતર વસાવાએ એમની પાંચસો કરોડની પબ્લિકની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ભેગી થઈ ગઈ. એ આપણી તાકાત છે.
સાંસદના આક્ષેપથી જો અમારા લોકોનું ભલું થતું હોય તો હું તો એવું ઈચ્છું છું કે સાંસદની ઓફિસે રોજે સવારે જઈને આક્ષેપો ખાવા હું તૈયાર છું, પણ સાંસદના આક્ષેપોથી અહીંના લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવવાનું નથી. સાંસદ તો પાર્ટીના બોલતા પોપટ છે અને દરેક વખતે ચૈતર વસાવા કે અનંતભાઈ પટેલ એમને દેખાય છે. પણ એમને પૂછો કે તમે જે બિરસા મુંડા જયંતિની વાત કરો છો, તમે કેટલા વર્ષથી ઉજવો છો? તમારા વડાપ્રધાન કેટલા વર્ષથી ઉજવે છે? અમે બે હજાર તેરથી ઉજવીએ છીએ. અને જે એમના વડાપ્રધાન શ્રી ડેડિયાપાડા બિરસા મુંડાજીને ફૂલ અર્પણ કર્યા એ પ્રતિમા પણ ચૈતર વસાવાએ સ્થાપિત કરી છે. તમારી પાસે વડાપ્રધાનને ફૂલ અર્પણ કરવા માટેની પ્રતિમા પણ નથી. એટલે આ બધા લોકોને ગેરમાર્ગે દોરવાની વાતો એ લોકો કરે છે અને નામ અમારું લે છે.
Valsad media આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.